અમૂલ ડેરીના એમડી જીએન મહેતાની બજેટ પર પ્રતિક્રિયા ડેરી ઉદ્યોગ સાથે જોડાયેલા કરોડો પશુપાલકો માટે એ ખૂબ ઉત્સાહની વાત છે કે માન્ય મંત્રીજીએ કીધું કે ભારત વિશ્વનો નંબર વન દૂધ ઉત્પાદક દેશ છે અને આગળ ના વર્ષો માટે એક કોમ્પ્રિએન્સિવ ડેરી ડેવલપમેન્ટ પ્રોગ્રામ પણ બનશે જે દેશના લાખો કરોડો ખેડૂત પરિવારોને મદદ કરશે એમની પ્રોડક્ટિવિટી ઇમ્પ્રૂવ કરવા માટે બ્રીડ ઇમ્પ્રૂવ કરવા માટે અને દૂધ ઉત્પાદન વધશે અને આવક વધશે તો તેનાથી સમગ્ર દેશના દૂધ ઉત્પાદકોને ફાયદો થશે ભારત વિશ્વનું ચોવીસ ટકા દૂધ ઉત્પાદન કરે છે આજે અને આવતા દસ વર્ષમાં આપણો જે હિસ્સો છે એ વધીને તેત્રીસ ટકા જેટલો થશે તો ભારતને ડેરી ટુ ધ વર્લ્ડ બનાવવાનું જે વિઝન છે અને જે સપનું છે એ આ બધા કાર્યક્રમોથી પૂરું થશે તેનો અમને વિશ્વાસ છે અને સાથે સાથે માન્ય વિત્તમંત્રીજીએ એ પણ કીધું કે માન્ય પ્રધાનમંત્રીજીનું જે વિઝન હતું જેમને ગયા વર્ષે ઇન્ડિપેન્ડન્સ ડેની સ્પીચમાં જણાવ્યું હતું કે ચાર કાસ્ટ પર આપણે કામ કરવું જોઈએ તો આમાં મહિલાઓ છે યુવકો છે ખેડૂતો છે અને ગરીબો છે અને આ ચારેયને જોડવાનું એક કડીમાં પોરવવાનું કામ એક સહકારી ડેરી કરે છે અને અમૂલના મોડેલથી દેશભરમાં ડેરી ડેવલપમેન્ટનું જે કામ કરવાનું જે વિઝન છે દેશનામાં સાત લાખ ગામોમાંથી બે લાખ ગામોમાં આજે દૂધ મંડળીઓ છે અને આવતા પાંચથી દસ વર્ષમાં બીજા બે લાખ ગામોમાં પણ દૂધ મંડળીઓ થશે તો આમ વધારેને વધારે દૂધ સહકારી ક્ષેત્ર આવશે મહિલાઓ આમાં જોડાશે મહિલાઓના ખાતામાં સીધું પેમેન્ટ જશે અને ઓવરઓલ જે દેશનો વિકાસમાં ખેડૂતોનું જે યોગદાન છે એ વધશે અને દેશને જે ટોપ ઇકોનોમી બનાવવાનું જે સપનું છે અમૃતકાળમાં એ ડેરી ઉદ્યોગ પણ ખભે ખભો મિલાવીને આગળ વધી શકશે અને આ સપનું પૂરું કરી શકશે તેનો અમને વિશ્વાસ છે ફોન જૂનું ગુરુ મોબાઈલ એન્ડ દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઈટમો ફ્રીજ ટીવી વોશિંગ મશીન ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ આભા હોટલ નીચે પેટ્રોલ પંપ સામે ભુજ તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એમ્પ્લાયન્સીઝ